નમસ્કાર મિત્રો, આજે હરિપુરામાં બે આંબા વાવ્યા હતા, પણ એક બળી ગયો છે અને એક આંબો થયો છે. અને આ ચોમાસું પાછું આવ્યું એટલે મેં કીધું રિક્ષા નીકળી હતી આંબાની, તો આ કલમ લીધી છે. સરસ મજાનો 3 વર્ષનો આંબો છે. એટલે હવે એમ થાય છે કે એક આંબો પાછો વાવીએ, તો આજે પાછું શ્રી ગણેશાય કરીએ છીએ. ઊંડો ખાડો ખોદ્યો છે, અંદર રેતી, લીંબોળી, ખાતર અને માટી એટલું અંદર નાખ્યું છે. અને હવે વાવ્યા પછી પણ અમે ખાતર નાખીશું. આ વાવું છું હું, પણ ખાડોને એમાં મહેનત બધા વિદ્યાર્થીએ કરી છે, એટલે સંયુક્ત પ્રયાસે આ વૃક્ષ છે એ ઉછાળવાનો અમે પ્રયત્ન કરીએ છીએ. મૂળિયા પણ તમે જુઓ, સ્થળ પણ બહુ મોટું છે. હવે પ્લાસ્ટિક નીકળી જાય. હવે આવા મૂળ સરસ મજાનો આંબો છે. હવે આને આપણે ગણપતિ દાદાનું નામ લઈ અને વાવીએ છીએ. હવે આમાં આપણે ખાતર નાખીશું. સ્ટોપ કર. હવે આપણે આંબો તો વાવ્યો, હવે આપણે ખાતર બનાવ્યું છે અહીંયા. એની અંદર તમે જુઓ કે ભાઈ નાના નાના લીમડા જે ઉગ્યા હતા લીંબોળીમાંથી, એ છે, લીમડાના પાન છે, થોડીક રેતી છે, પછી આ એની પ્રોપર માટી છે ને, આ ખાડો ખોદ્યો એમાંથી નીકળેલી માટી છે. એટલી વસ્તુ અમારે આ બધી ટીમે ભેગી કરી છે અને આ બધા મિત્રોએ ઠેઠ સુધી મને આંબોવામાં ખૂબ મદદ કરી છે. તો જુઓ, હવે આપણે આ અંદર નાખીશું એટલે અળસિયા પણ છે, એટલે દવા વગરનું આ ખેતર અમારું હરિપુરાનું છે. અને આંબો છે જેને આપણે સંસ્કૃતમાં આમ્રફલ અને ઇંગ્લિશમાં મેંગો ટ્રી, એ બાળકોને અમે એના હાથે જ વવરાવીએ છીએ. ચાલો આ ખાતર નાખો અહીંયા અંદર, અહીંયા નાખો પહેલા થોડું. અમારા ચારે ચાર મિત્રો છે એ મધ્યપ્રદેશથી ભણવા આવ્યા છે અને ખૂબ સક્રિય છે, ખેતીવાડીમાં, ભણવામાં, બધી જગ્યાએ સક્રિય છે અને ખૂબ ડાયા છોકરાઓ છે. તો હવે અહીંયા આપણે ખાતર નાખી દીધું છે. હવે અહીંથી આપણે માટી નાખી દઈશું જે આમાંથી જ નીકળી હતી. હવે આ માટી નખાઈ જાય પછી સરસ મજાનું ખામણું કરી અને આપણે પાણી પાઈ દઈશું. તો હવે આંબો વવાઈ ગયા પછી આપણે એનો સરસ મજાનો ક્યારો કરીએ છીએ અને વિદ્યાર્થી સરસ મજાનો ક્યારો કરી દે છે આપણને. હવે આ આંબો છે એનો ક્યારો થાય પછી ફરતી ઈંટું મૂકી દેશું અને પછી અમે એને પાણી પાઈ દેશું. ને પછી તો આપણે જમીનમાં વાવ્યો છે, હવે પછી તો વાદળ જાળે ને વસુંધરા, એવી રીતે આપણે ભગવાન ઉપર છોડવાનું છે. ગયા વર્ષે અમે અહીંયા આંબો વાવ્યો હતો, એ આંબો તો થઈ હોત ગયો છે. આપણે જુઓ અવળો થઈ ગયો છે. એટલે બે આંબા વાવ્યા હતા, એક બળી ગયો અને હવે અમે તોય સાચવો છે. અહીંયા તમે જોઈ શકો છો, પણ એની શક્યતા ઓછી છે એટલે અમે અહીંયા નવો વાવ્યો છે. આવી જ રીતે અમારા વિડીયો જોતા રહો, નિહાળતા રહો, સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. Thank you very much.